જય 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 માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં. તો અત્યારે સવાર સવારમાં દસ વાગ્યામાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજે થઈ ગયું છે બીજ, બીજ થઈ ગઈ છે, ભાઈ બીજ થઈ ગઈ છે આજે. તો આજે જવાનું છે માધુપરના દરિયે. તો માધુપર તો જાઉં તેને પહેલાં અત્યારે હજી નથી જવાનું, બાર સાડા બાર વાગે જવાનું છે. તો એની પહેલાં છે ને આપણે ઘેરમાં એક ખેતર છે ને, તો તેમાં બે ખેતર છે, એમાંથી એકમાં આજે સણિયા વાવવાના છે. તો સણિયા હતા પહેલાં તોરવાના છે. તો જો મારા પપ્પા છે ને કાકાની અહીંયા છે અને કાકાની અહીંયા સણિયા છે, તો એને અહીંયાથી તોરવાના છે. તો અમે બાપ દીકરા તોરી નાખીએ અને તોરી ને પછી છે ને જવાનું છે માધુપર. તો સણિયા વાવવાના આવવાના છે, તો હું પેલા ખેતરે સણિયા પુગાડવાના છે. તો બાકી તો કંઈ નહીં. હાલો કાકાને ત્યાં જઈને સણિયા તોરી આવીએ. નાસ્તો કરી લીધો, અત્યારે આવી ગયો કાકાની ત્યાં. મારા પપ્પા છે ને જો કાંટા હોય કંઈક જોખે, પેલા સબ સેન્ટર રાખે. અહીંયા છે અડધો મણિયો અને આ છે અમારો સાહિલ, જે નીકળો ગેમ જ રમે છે. તમારી મેડમ વિડીયો જોતો હોય તો કામ થઈ જાય. એને કેવું કે અહીંયા આવીને નીકળી ગેમ જ રમી દિવાળીના વેકેશનમાં. અને બાકી ટપુ છે ને અમારે ચાલુ છે. આરતીબેન અટણ મેં ખાઈ લીધા બે ત્રણ ફેરી
એક જ વાર ખાધું.
અને રીનાબેન છે ને હવે કામ કરવા વર્ગી ગયા. જોઈ લઉં, આ ઠામ વિસરા વર્ગી ગયા હવે. અને અમારા રાતડો કૂતરો જો અહીંયા છે. આ હમણાં આ ત્રણેય ભાંડલા આવ્યા ને તે હવે રાતડો કૂતરો ક્યાંય જતો જ નથી. આની પખે અહીંયા રમવા હાટો અહીંયા ઘેર ને ઘેર જ હોય. અર્જન કાકો જો ખળ લઈને આવી ગયા. ગાયું હાટું, ગાયું હાટું, ગાયું હાટું. તું કીના હાટું સમજી હતી? ભે હાટું. ઓહો. તો બાકી તો કઈ નહીં. હાલો કાકા અહીંયા સૈણા તોડી નાખીએ તો કાંટાવેથી. તો સૈણા તોરી ને આવી ગયો અમારા ખેતર, કેમ કે આપણે સૈણાવાળા વાવવાવાળા ભાઈ છે ને ટ્રેક્ટર લઈને આવી ગયા હતા. તો ડાયરેક્ટ સૈણાનું એક બાસ્કું તોરીને અત્યારે પુગાડી દીધું. હું ને મારા પપ્પા લઈને આવી ગયા. ટ્રેક્ટરવાળા ભાઈ છે પૂંજાભાઈ, તો અહીંયા હવે સૈણા વાવવાનું કામ કરી દીધું ચાલુ. તે સૈણાનું એક જ બાસ્કું અહીં છે, તો હજી બે બાસકા ઘેર પડ્યા. હજી બે મણ સૈણા છે ને ઘેર પડ્યા, તો એ હવે ફટાફટ મારા પાસે અહીં પુગાડવાનું છે, તો હું લેતા આવું અને પછી આગળ વવાઈ જાય આપણા સૈણા. જો અટાણે ચાલુ કરી દીધું પૂંજાભાઈ સૈણા વાવવાનું. આપણે સૈણા વાવતા હતા ને તો હવે થોડાક રહ્યા જો આ બાજુ, જો અહીં ટ્રેક્ટર પડ્યું. અને હવે છે ને મારે સોહમનો ને બધાને ફોન આવ્યા આવી છે માધુપુર દરિયે જવું હતી. તો હવે હું નીકળું, મારા પપ્પા આવતા રહે. અને જો એ પૂંજાભાઈ છે ને એનું અહીંયા ખેતર છે ને, તો અહીંયા જરીક પેલો હાથીવાળો આવ્યો ને તે એની પાસે અમારે કાંઈક મારો હતો એ ગયા. ને હવે નાઈને પછી હાલો કમ્પ્લીટ થઈને મળું. ઘેર આવી અને કપડાં બદલાવી લીધા છે અને નાહી લીધો છે, નાહી લીધો, નાહીને કપડાં બદલાવી લીધા. મારી મમ્મી બનાવે રોટલા.
ને હાલો હવે નીકળીએ માધુપુર, આગળ જઈએ, ઓલા બધા વાટ જોઈ આવી ગયા વડાઈ કે ને અમારે સર ને સો જણાને જવાનું છે. તો અમારું ગ્રુપ થઈ ગયું ભેગું હોય. હવે તમે બધા એમ વર્તો તો હવે નામ નથી દેવા. હવે ગાડીઓ લઈ લીજો, ત્રણ ગાડીઓ છે. તો હાલો હવે નીકળીએ. હું ને સોહમ બે ભેગા થઈ ગયા. હું શિવમ બાપુ અમારી ગાડી લઈ લે કે બાપુ એને નવઘણ બે થઈ ગયા કે નહીં કરે જા તમારે બે ને છે ને.
નહીં,
હાલો તો હવે નીકળીએ માધુપુર. પેટ્રોલ પુરાવાનું છે, પેટ્રોલ પુરાવી લઈ. અમારી ગાડીમાં પુરાવાનું નથી, કેમ કે હું સવારની નખવી ગયો પેટ્રોલ. અંકિત એમ લુક આવે પણ આ માધુપુર જઈને રૂપિયા નથી. ઓહો છે કે ને હે છે હોય તો તો વાંધો નહીં. હાલો નીકળીએ હવે પેટ્રોલ પુરાવી. સામડા પૂગી ગયા અને બધા છે ને જો લસ્સી પીવા વર્ગી ગયા, કેમ કે આ લસ્સી મસ્તીની છે ને આ ભાઈની પીવા હાટું. સોહમ મેં કીધું સમજ્યા, અમને ખબર ન હોય, સોહમ રખડતો ને એટલે બધાને ખબર હોય ને. તો હવે છે ને બધા લસ્સી પીવા માંડ્યા. હવે હું પી લઉં. તો પૂગી ગયા અમે માધુપુર અને અહીંયા રૂકમણી મંદિર છે ને ત્યાં પૂગ્યા. જોઈ લઉં તમે, રૂકમણી મંદિર છે ને ત્યાં પૂગ્યા. અત્યારે હવે અહીં તો લગભગ દ્વાર બંધ છે. તો હવે હવે આપણે કઈ બાજુ જવાનું છે બાપુ? બાપુને ખબર એટલે ક્યાં જવાનું છે હવે?
વાંગમાં
તો હવે અમારે જવાનું છે રામવન અહીંયા કહેવાય ને ત્યાં જવાનું છે, કેમ કે હું તો કોઈ દી ગયો નથી. શિવમ બાપુ બે વખત જતા આવ્યા, તું કોઈ દી ગયો ને?
હું ગયો છું એક ફેરી જયો,
એક ફેર જઈ આવ્યો. હાલો સોહમભાઈ તમે કોઈ દી ગયા રામવન?
કોઈ દી નથી ગયો, પેલી ફેરી જાય.
હોય તો તો અમે તો અમારે બે લાઈફમાં પહેલી વાર જઈએ. આ બધા એક એક ફેરી જતા આવ્યા. આ તો કાયમી આવતો એને ફોઈને અહીં રહીને એટલે. તો હાલો હવે અમે છે ને જઈએ માધુપુર વન વે પૂગી ગયા. તો કલ્પેશભાઈ ને મારા ભાભી બે ભેગા થઈ ગયા. એ અહીંયા હતા, અમારે પોય મોરીના આવી ગયા હતા ને હવે અમે બધા છે ને ભેગા થઈ ગયા. તો જાય ઘડીક વાર ફરીએ, ઘડીક વાર ફોટા પડ્યા. કલ્પેશભાઈ બેન અહીંયા કલ્પેશભાઈ ને બેના ફોટા પાડી દીધા. અને હવે અમે નીકળ્યા ને જો એ છે ને હવે બે વાંપુ ગયા. અને હવે અમે અમારી મોજ કરીએ, કેમ કે આખે તમે કે એને સોહમ કે એના ફોટા પાડવા રેમાં તું હવે આપણે મોજ કરવા જઈએ. અને મિત્રો આ ગાડી પડી મારી જિંદગીમાં આવી નહીં જોઈએ, આર વન ફાઈવ હો.
દેખો, એ આ તો હોન્ડાની છે. આ ઉલા કે લઈ લેતા વ્લોગમાં દીવા હાટો તમને બનાવવા હાટો. મિત્રો, અહીં વનની બરાબર નીકળ્યા ને મધુ વનની બરાબર, તો અહીં કામ જોવા જઈને જાઓ તમે. આવડા જય શ્રી રામ હનુમાનજી મંદિર, હનુમાન હનુમાનજી મહારાજ જોવા જડ્યા. મિત્રો, વાંદરા જોવા જડ્યા જો એના બસલા સાથે હો, મસ્ત મજાને જો. કેમ છે ભાઈ?
हमको પ્રસન્ન હુએ.
ક્યાં હુઆ પ્રસન્ન? જય બજરંગ બલી.
જય બજરંગ.
મિત્રો, કેમ છે બાકીને? જો અહીં એક નથી, જો આવા ઘણા બધા છે. જો અહીં ના, અહીં જો આમાં બધું રખડવાનું છે, આમ ફરવાનું, ફોટા પાડવાની જો એક નંબર છે લોકેશન. જો જો આમાં કેટલા બધા છે મિત્રો વાંદરા. જો
ફોન ઉપાડીને વહી જાય.
તો બાકી કઈ નહીં, જો ઘડીક વાર ફોટા પાડીએ ના. બધા ગરમી ગરમી થઈ ગયા, તૈયાર હાથ છે બધા, પણ પાણી હમણાં ક્યાંય હવે મળતું નથી.
પાણી પીવું.
તો હાલો ઉપર જઈએ. તો આવો કી કેડી છે તો જઈએ હવે ઉપર કન્ટિન્યુ. હા, સડી ગયો. સોહમ ને નીરવ હેઠા વહી ગયા અને અમે સ્યારે છે અહીં શિવમ બાપુ ને સ્યારે. અને મિત્રો, અહીંથી લગભગ પોણા પિંચોતેર ટકા અહીંથી માધુપુર દેખાય, અહીંથી દરિયો દેખાય છે. હું તમને બતાડું થોડોક, લોકેશન બહુ મોટું છે, જોઈ લો. આ દરિયો છે અમે જોવો તમે આ બાકી. હાલો આગળ દરિયે હવે જાઉં પછી. અને આ લોકેશન કંઈક આવું છે. હાલો હવે હેઠે નીકળવું ને જો બાપુ માં સાંઈ વહી ગયા ને આ બે તો નીકળી મસ્તી જ કરે. તમે મસ્તી કરવા આવ્યા કે રખડવા આવ્યા અહીં?
તો ભાઈ આમ ગમે કરવા તું કોણ પૂછવા વાળો અમને?
ફૂલ બાકા ચીકી.
હે, હું કોણ પૂછવા વાળો?
તું કોણ પૂછવા વાળો?
મારી પાસેથી જ બધું શીખો તું બોલતા એ એટલે હું તારે કરવાનું ધ્યાન રાખજે.
એટલે નાખી દે આગળ હેઠીનો.
આ
ફૂલ બાકા ચીકી.
તારો દોસ્તાર ભાગી ગયો હેઠો, તાર મોહિયાર.
બાધોમાં બાધોમાં ના, તું રેવા દે.
હાલો હવે હેઠે જઈએ હો, ગરમી બહુ. અમારા ત્રણેય ડ્રાઈવરો જો, આ મારો ડ્રાઈવર છે, પછી આ આગલો આવે એ આ અંકિતનો ડ્રાઈવર છે, આ આપણો ડ્રાઈવર સોહમ ગયો. જો છે ને આ ટાંકો છે ને પાણી પીવા ગયો, તરી બહુ લાગી હતી. અને અહીં જો નાવું જઈ તમારે બેન નાવું, ગરમી બહુ થાય કે દરિયા જઈને નાવું?
ચલો.
એટલે રેવા દીજો. એટલે ઉલો તો હાસુક નીકળી ગયો લે. હે હા, બહુ ઊંડું છે હો ભાઈ, પાણી પી લે.
તમારા રિક્ષા.
મિત્રો, દરિયા નીકળી ગયા અને જો અહીંયા આપણે મેળાનું ગ્રાઉન્ડ, મેળો હોય ને ત્યારે અહીંયા ગ્રાઉન્ડમાં હોય મેળો. અટાણમી તો પાણી ભર્યું બધામાં અને હવે પાછા નીકળી ગયા.
ભાઈ આપણે મેળો દે, મેળો થઈ ગયો.
ને હવે છે ને ગાડીઓ બધા મૂકી દીધી, તો હવે જઈએ. પરવા ગેટનું કામ ચાલુ હતું ને હવે પૂરું થઈ ગયું. હવે જાય દરિયે, કેમ કે ગાડી મૂકી દીધી. આ બધા જો આમ હવે પવન આવ્યો કે હવે મજા આવી. હોટલ લીધી ને તો હવે બધા પી લઈએ અમે. અને છે ને દરિયા પૂકી ગયા. તો હવે એક તમને વ્યૂ બતાડી દઉં, કેમ કે પબ્લિક એટલે મિત્રો ત્રણ કિલો ત્રણ ચાર કિલોમીટર સુધી કાંઠે પબ્લિક એટલી માપ બહાર દરિયા.
દરિયો અહીંયા.
આ જો આ પબ્લિક છે.
તો હવે દરિયાના પાણીના કાંઠે જઈએ, પગ પલાળીએ થોડાક. અજીતભાઈ ને આવી ગયા, તો હવે તમારે નાવા જવાનું છે કે નહીં?
નાવા જવાનું હોય ને કલેલા.
હા, નાવા નાવાનું છે તારે? હાલો તો હવે જઈએ હમણાં. હવે નાહ્યું તો નહીં પણ જઈએ હમણાં, પગ તો પલાળવાના. તો એક અમારો માણસ ખોવાઈ ગયો તો પાછો માન માન કરીને રડી ગયો. નીરુ છે ને હમણો જરીકો વહી ગયો તો.
IPhone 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 better.
IPhone આ આઈફોન જ છે ભાઈ, આ આઈફોન જ છે.
માન કોઈ તો બુડી જા.
હે બુડી જાત આગળ વહી જાત.
મેં બધા આમ કર્યું.
લે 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 લે, હારો ને રાજેશભાઈ.
આમ સેટ હતો.
મારો ભાણે સિરાક વખાઈ ગયા, તમે જોયો છે એને લગ્નમાં રાજુભાઈના. બાકી કઈ નહીં, ઘડીક વાર આટા મારીએ ને છે ને આ એક સ્મેલ આવે છે, મચ્છી મરી ગયેલી હોય ને એટલા માટે. તો અંકિતભાઈને નાવાનું છે ને શિવમ બાપુને નાવાનું છે, શિવમ બાપુને નાવાનું છે, અંકિતને નાવાનું છે. ને જો અમારા અજયભાઈ આવી ગયા, વ્લોગ બનાવવા માંડ્યા. ને હવે ઘડીક વાર છે ને આમ બધા મોજ મસ્તી કરી.
આવું તારે
ઓ કેટલું છે એ એક ગયો થઈ ગયા. ઓલા બે તો તો ના પાણીમાં, અને મારા થોડાક પગ પલરી ગયા મિત્રો, આના થોડાક પલરી ગયા. અને સોહમ અમારે એક જ છે ને એ જ નહીં નાય, પગ નથી પલાળતો. જો આમ માથા ભરીને વાતો કરતા હોય. અને જો આ તો પાણીથી બીને ભાગે ગધેડીના.
પાણીથી નથી પીતા પોલ રે રૂગડા.
જો ઓલા ત્રણે હોય તો પગ નથી પલાળ્યા.
બાકી આવતા રહો.
પગ પલાળ, પગ પલાળ, પગ પલાળ થોડાક પાણીમાં
હાલે એટલે તો પલારી કરજે. હાલે
નાઈ લેવા ભેગા ભેગી એમ તો હોય ત્યાં ખૂબ છે.
નાવાનું વાં છે અમારે.
એટલે ત્યાં તમારો ઘરનો ખાતા ખાતે દરિયો હોય, આને કેમ જાણે ખાતે દરિયો હોય એની કઈ વાત
અરે ઘરનો છે આખો ઘરનો દરિયો છે. આ તો હું નાવા દેવા તો ભાઈ બી છે ને બાકી ઘરમાં નો દઉં કોઈને.
હોય.
હું
હા, હા, ફૂલરા અમે કાંઈ હમણાં ખેતી જ જાય.
કાંઈ મેં ઘરનું ખેતર છે, ન્યાય ન્યાય છે પણ પૈસે પૈસા.
અમે આ એને જોઈએ એવું થાય, અમે એનું ધ્યાન રાખીએ સમજ્યા ને. અમારું ધ્યાન પાછું કોણ રાખે ખબર છે? જો ઓલો વાહ વાહ બેઠો બેઠો બધું ધ્યાન રાખે. લુગડા લેવાય ને તો જો અહીંયા તે મળી જાય, સંપલ ને એ બધું ચાલુ કર્યું અહીંયા વેચવાનું.
નાઈ નાખ્યો પછી હું આ બે નાતા હતા ને તે પછી મને નાવાનું મન થઈ ગયું, પછી હું હું નાઈ લીધો. હું હવે લુગડા ભીના થઈ ગયા, હવે એ કઈ વાત નથી, કેમ કે આજ આપણે નાવા હાટુ દરિયા આવ્યા હતા. પછી નાઈ નાખ્યા મસ્ત મજાના ત્રણેય, શિવમ, અંકિત ને હું. આને તો પગાઈ ન પલળ્યા સોહમે તો. આમાં કઈ ભલું કરવાનું ન હોય, આ કઈ ભલું કરવાનું ન હોય. આને બે પગ તો પલાળ્યા, એ તો હાલો માન્ય, આને તો પગાઈ ન પલાળ્યા. આને પગે એટલી ફેસિલિટી છે સમજ્યા મિત્રો. આ દરિયાને ઘેર બરકી શકે, આ દરિયાને ઘેર બરકી શકે આ માણસ, કેમ કે એની પાસે મની પાવર છે, આપણી પાસે એ પાવર છે નહીં, મનીનો પાવર. હા દરિયો ટીંગાય ને હોય, બોરસલીને ઝાડવું છે એમાં પૈસા ટીંગાય, આને ત્યાંથી લેતા આવીએ. અમારા ઇન્સ્ટાગ્રામ ને સેલિબ્રિટી નિમેશભાઈ આવી ગયા દરિયે. અને હવે બૂટ હાથમાં લેવા જોઈએ, કેમ કે છે ને રેતીવાળા પગ થઈ ગયા તો ભીના છે ને. હાલો હવે જઈએ આગળ. હા ઓલા નીરુને બેહવાનું છે, જો સેટો વહી ગયો. હા આમાં આમાં બેહાડીએ, જો આમાં ફોર વ્હીલમાં બેસી જાય એમ કેવું તો ઓલામાં હાલ ઠેકડા મારવામાં જાય. હાલ હાલ બે ભેગા જાય, હાલ હાલ. અરે એ છોકરાનું છે, ક્યાં ભાગ્યો સોહમ છે ને આજે સોહમ આજ ગુરુવાર હતો તો પછી છે ને જો હવે એ બધાએ ચાલુ કરી દીધું અને ગોલો લઈ લીધા મસ્ત મજાના. તો હવે ગોલા ખાઈ નાખ્યા, ટાઢા થઈ જાય. આજે એક તો છે ને મને હવે કંઈ થાય નહીં તો સારું, કેમ કે આજ ઠંડુ પાણી ને ઠંડુ જ ને નાહ્યો પાછો અત્યારે આજમાંય ફેર પડી ગયો, થોડો થોડો કારોય પડી ગયો, દરિયાને પાણી લાગી ગયું ને. નહીં અંકિત, સૂર્ય એટલો છે. અને અમે છે ને પાર્કિંગમાં ગાડીઓ પડી ને તો ત્યાંથી પાછું છે ને અહીંથી પાછા જાઉં તો એક કિલોમીટર જેટલું હાલવાનું થઈ જાય. તો પેલા ગાડીઓ લેતા આવી ને છે ને અહીં છે ને રાખી દે, અહીં સબૂતરો છે ને ત્યાં તો ગાડીઓ લેતા આવીએ. અને બાપુને છે ને એના કોક અહીં સગા છે ને ત્યાં કપડાં બદલાઈ આવે બાપુ. તો આપણે ત્રણેય હાલો ગાડીઓ લેતા આવીએ. રેડી આવી ગયા એક નવા લોકેશન. જો નીરોન બધા ગાડીઓ લઈને આવ્યા છે. અને જો વ્યૂ તો જો મિત્રો એક મસ્ત મજાનો, અને આ રસ્તાની બાજુમાં છે જો. અને આજ પેલે અમે છે ને જે રસ્તે આવ્યા ને એ રસ્તેથી નથી જવાનું, આ હોસ્પિટલ સામડા ઉપર થઈને આવ્યા હતા. આજ પેલે હવે છે ને મોસા કળશ થઈને જવાનું છે. ને હવે જઈએ વાં આગળ છે ને આગળ દરિયામાં પગ પલાળવા જવા, કેમ કે કોઈ માણસો ન હોય ને ત્યાં અમારે જવું હતું બહુ. ત્યાં અહીંયા છે ને જરીક ટ્રાફિક ઓછી છે, કેમ કે માણસો તો આજ બધામાં હશે જ, પણ અહીંયા છે ને કાંઠો છે ને એટલે ત્યાં જઈએ. હવે પાતાનું બારું કહેવાય ને, જો અહીં મહાદેવની મસ્ત મજાની શિવલિંગ છે. હવે ત્યાં સુધી તો નહીં જાય લગભગ, પણ અહીંથી દર્શન કરી લઉં મહાદેવના. હર હર મહાદેવ. અને બાકી તો મિત્રો વ્યૂ એટલે એક નંબર. હું ને અંકિત અમે બે છે ને આવ્યા હેઠે, કે ને અંકિત બહુ મોટું નથી દેખાતું. અને ઓલા બે છે ને ઓલા નાસ્તો લેવા ગયા ને, ઓલા નીરુ ને નવઘણ બે નાસ્તો લેવા ગયા, એટલે નાસ્તો કરશે હમણાં અહીંયા નાસ્તો કરીએ. અને બાકી જો અહીં માણસો તો છે, જો અહીં બહુ છે આગળ. તો બાકી તો કંઈ નહીં, ઘડીક વાર કન્ટિન્યુ હાલો અમે મોજ કરી લઈએ. અમે પગ પલાળવા અહીં જાવું.
એ કાળી કરો અહીંયા દરિયો જે મોજા મારે ને હે મિત્રો, તે ક્યાંય નહીં મારતો. આમ તો જો તમે, આજ બીજ ને દી નકર શાંત હોય, પણ આજ દરિયો આજે તુફાની જ છે. જોવો તમે. અને અંકિતભાઈ કંઈક મળ્યું, આમ તો જો અનોખું કંઈક.
સંખલું મળ્યું હો ભાઈ, સંખલું.
હા, સંકલું એવું છે, અલગ સંકલું છે.
હા, પણ અલગ સંખલું છે.
હા, ધ્યાન રાખજે ભાઈ. એ હાલો આવી જાય, કેમ કે દરિયો કઈ રાખતો નથી. ભાઈનું સંપલ નીકળી ગયું હતું. એને નાસ્તો હવે લેતા આવ્યા, તો હવે નાસ્તો કરી લઈએ. વેફરીઓને શિવમ બાપુને લેતા આવ્યા, સોહમ બે ગયા હતા, કેમ કે આ નીરુ ને ગયા હતા ને એને ક્યાંય દુકાન ન જડી, તે પછી એ ભાગી ગયા. જો આ બધા હવે આના ફોટા કેમ?
ફોટા આવ્યા છે મસ્ત હો.
હા, ફોટા મસ્ત. બાબુ સારું ને
આપણે સારું.
ફોટા કેવાય એનો જવાબ નતો.
અરે ફોટા તોડી નાખે એવા.
તોડી નાખે એવા, તોડી નાખે એવા.
અરે
હાલો તો હજી ફોટા પાડવાના છે હજી હો. ને તો પબ્લિક છે ને હવે ભાગવા માંડી, કેમ કે રસ્તાનો કાંઠો અહીંયા છે ને અમારે ટ્રાફિકમાં જાજુ પાર નથી થવાનું, કેમ કે અમારી ગાડી ડાયરેક્ટ રસ્તા ઉપર જ ચડી જશે, એટલે પછી ક્યાંય ટ્રાફિક નહીં નડે, એટલા માટે ઘડીક વાર ફોટા પાડી. અંધારું થવા માંડ્યું ને ઓલા બધા જો વાં બેઠા. અને હવે તમે જોઈ લો એક વ્યૂ સેલો સેલો. બાકી જો બધે સાધનો નીકળવા માંડ્યા ને હવે અમે છે ને નીકળી જઈએ. હવે જર્ની હવે ઘેરે જઈને જ મળીએ, કેમ કે હવે ખોટું પછી મોડું થઈ જાય વિડીયો ઉતારમાં, અને પછી અંધારું હોય તો બહુ સિનેમેટિક શોટ આવે નહીં. તો હવે ઘેર જઈને મળીએ. સાત ને સાડત્રીસ મિનિટ થઈ ગઈ અને ઘેર પૂકી ગયો. અને કૂતરો તો જોતો ખરી મિત્રો. તો બસ જો ઘેર પૂકી ગયો. સંજયભાઈ ને તો સંજયભાઈ ને એ ગયા આવ્યા હતા દરિયે, સંજયભાઈ ને બે જણા આવ્યા હતા. અને બાકી તો હવે હું ઘેર પૂકી ગયો. મમ્મી રોટલા ઘડે અને મારે નાવા જવાનું છે. તો કાળો કૂતરો પણ મારી પખે આવી ગયો. ને હવે છે ને આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી જ રાખીએ. હવે રોટલા નાખવાનું જવાનું છે તો આગળ જતા આવી. અને દરિયામાં નાહ્યો હતો ને તે જરીક હાથ બેહવા માંડ્યો, આંખો જરીક બરે છે, ખારું પાણી આવી ગયું હતું એટલે. તો બાકી તો કંઈ નહીં, હવે આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાર સુધી બધાને બાય બાય, જય માતા.